શિનોર નગરની મધ્યમ વર્ગના પરિવારની દીકરીએ ઉચ્ચ અભ્યાસમાં નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી શિનોરનું ગૌરવ વધાર્યું છે. શિનોર નગરમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય સસ્તા અનાજની દુકાનના સંચાલક કાઝી અયુબભાઈ મોહમ્મદભાઈની દીકરી તબસુમ કાઝીએ ગુજરાત યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રના પીડીએસ, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ વિષયમાં મહાનિબંધ લખી ડોક્ટરેટની ઉપાધિ પ્રાપ્ત કરી છે. તબસુમ કાઝીએ આ સંશોધન કાર્ય ડોક્ટર માલા શર્માના માર્ગદર્શન હેઠળ પૂર્ણ કર્યું હતું. ગુજરાત યુનિવર્સિટીના વડા ડોક્ટર સંજયભાઈ પરદેશીના પ્રોત્સાહનથી તેમણે અર્થશાસ્ત્રના મહત્વપૂર્ણ વિષય એવા પીડીએસ પર વિગતવાર અને સંશોધનાત્મક મહાનિબંધ તૈયાર કર્યો હતો. આ મહાનિબંધનું મૂલ્યાંકન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડોક્ટર નવીન શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. પીડીએસ જેવી જન કલ્યાણ સાથે જોડાયેલી વ્યવસ્થા પર કરાયેલા સંશોધન કાર્યને આધારે તબસુમ કાઝીને ડોક્ટરેટની ઉપાધિ એનાયત કરવામાં આવી છે. તેમની આ શૈક્ષણિક સિદ્ધિથી પરિવાર, સમાજ તેમજ સમગ્ર શિનોર નગરમાં આનંદ અને ગૌરવની લાગણી ફેલાઈ છે. મધ્યમ વર્ગના પરિવારની દીકરીએ કઠિન પરિશ્રમ, લગન અને દ્રઢ સંકલ્પ સાથે પીએચડીની ઉપાધિ પ્રાપ્ત કરી શિનોર નગરને રાજ્ય સ્તરે ઓળખ અપાવી છે, જે અન્ય દીકરીઓ માટે પ્રેરણારૂપ બનશે.
My guide and internal referee, Doctor Mala Sharma ma'am, uh, Dholakia ma'am, my uh, other faculty members, Arvind Parmar and Falguni Vasava, and uh, my dear and dear students. Uh, thank you all of you present here today. Uh, sir, uh, with your permission, I will start my presentation.
Yes, sir.
Uh, my name is Tabassum Kazi and my P H D title is ગુજરાતમાં છેલ્લા દાયકા બે હજાર અગિયાર બારથી એકવીસ બાવીસમાં જાહેર વિતરણ વ્યવસ્થાનું વિશ્લેષણ વડોદરા જિલ્લાના વિશેષ સંદર્ભમાં, An analysis of the public distribution system in Gujarat during the last decade twenty eleven twelve to twenty-one to twenty-one with special reference to Vadodara district.
Reporter Sanjay Khatri, Shinor Samachar News, Shinor.